માત્ર એક મહિનો ચાની જગ્યાએ રોજ સવારે જો આ ડ્રિંક લઈ લીધું તો સંધિવા, થાક, નબળાઈ તો દૂર રહેશે જ, પણ બાળકોને આપશો તો બાળકોનું મગજ કોમ્પ્યુટર જેવું થઈ જશે. તો જેમના માટે 2 ચમચી બદામ, 2 ચમચી કાજુ, 2 ચમચી પીળી કિસમિસ અને 2 ચમચી કાળી કિસમિસ લેશું. સાથે લેશું 1 ચમચી જેટલા પિસ્તા અને સાથે લેશું 1 ચમચી જેટલા મગજતરીના બીજ. સાથે લેશું આપણે લગભગ 6થી 7 આપણે કે 1 ચમચી કહી શકો તેટલા અખરોટ અને અડધી ચમચી જેટલા ખસખસના બીજ. આવી જ અવનવી માહિતીસભર વિડીયો જોવા માટે DIMPLE'S DISHES ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને લાઇક કરો. સાથે આપણે 6થી 7 નંગ જેટલા અંજીર લેશું અને 1/4 કપ જેટલા ખજૂરના બીજ કાઢેલા ટુકડા લેશું અને 1/4 કપ જેટલું હુંફાળું ગરમ પાણી મિક્સ કરી તેને પલાળી દેશું. જો સમય હોય તો વધારે સમય સુધી પલાળી શકાય, નહીં તો વધારે ગરમ પાણીમાં અડધી કલાક સુધી પણ પલાળી શકાય. બિલીવ મી ગાઈઝ, આ ડ્રિંક એટલું હેલ્ધી અને ટેસ્ટી બને છે કે વાત ના પૂછો. બસ થોડા સમય પછી એકવાર આ રીતે ચેક કરી લેવાનું, બધા જ ડ્રાયફ્રૂટ સરસ સોફ્ટ થઈ ગયા હોય તો તેને મિક્સર જારમાં લઈ લેવું. એન્ડ હા, મેં 4થી 5 વ્યક્તિને થઈ શકે તેટલું ડ્રિંક તૈયાર કરવા માટે આટલી સામગ્રીઓ લીધી છે. તમે માત્ર એક ગ્લાસ બનાવતા હોય તો સામગ્રીઓને એકદમ ઘટાડી દેવી. હવે આ રીતે બધું જ મિક્સર જારમાં લઈ લીધા બાદ આપણે અહીંયા એકદમ ફ્રેશ ફ્રૂટ ઉમેરીશું, જેમાં 2 નંગ કેળા અને 1 નંગ સફરજન. જો કે તમે ફ્રૂટ્સ જે સિઝનલ મળે અને જેને ડ્રિંક સાથે લઈ શકો તે ઉમેરી શકાય. ખાસ કરીને કેળા તો જરૂરથી ઉમેરજો, જો સફરજન ના મળે તો. તો અહીંયા આપણે સમારેલા સફરજન અને કેળા ઉમેર્યા બાદ 1 કપ જેટલું દૂધ ઉમેરીશું અને તેને ગ્રાઇન્ડ કરી લેશું. અહીંયા ગરમ કરવાની ઝંઝટ વગર આપણું આ ડ્રિંક તૈયાર થાય છે. તો તમે બસ સામગ્રીઓ બધી રાત્રે પલાળી અને બીજા દિવસે સવારે ફટાફટ ગ્રાઇન્ડ કરી ડ્રિંક તૈયાર કરી શકશો. તો માત્ર તમારી 5 મિનિટમાં કામ તૈયાર થઈ જશે. પલાળવાનું રાત્રે રાખશો તો બીજા દિવસે સવારે સમય બિલકુલ નહીં લાગે. તો ગ્રાઇન્ડ થતાં જ તમે જુઓ કેટલું સરસ મજાનું થીક શેક તૈયાર થઈ ગયું છે. ન ગેસ ચાલુ કરવાની ઝંઝટ છે, ન વધારે મહેનતની. એન્ડ તમે આમાં જે કંઈ પણ સામગ્રીઓ લીધી છે તે જરૂરથી ઉમેરજો. જો કે કોઈ સામગ્રી ના હોય તો સ્કીપ પણ કરી શકાય. બસ એક મહિનો પીઓ અને તમે દરેક પ્રકારની સમસ્યાઓનું સમાધાન મેળવો. એટલું આ ટેસ્ટી છે અને સાથે હેલ્ધી પણ છે. તો તૈયાર છે એકદમ હેલ્ધી ડ્રિંક.